બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયો. અઢાર હજાર અઠ્યાસી ક્યુસેક પાણીની આવક ચાલુ. દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદની ગતિ ઘટતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયો હોવાના મહત્વના સમાચાર. તારીખ સાત નવ બે હજાર પચીસને રવિવારના બપોરે બે વાગ્યાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓગણત્રીસ હજાર નવસો સિત્તોતેર ક્યુસેક પાણી ચાલુ હતું, તે ઘટીને અઢાર હજાર અઠ્યાસી ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો નેવ્યાસી પોઈન્ટ નેવું ફૂટ હતી, તે વધીને પાંચસો નેવું પોઈન્ટ સાહીઠ ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. પાણીનો જથ્થો બાસઠ પોઈન્ટ તેતાલીસ ટકા હતો, તે વધીને ચોસઠ પોઈન્ટ દસ ટકા થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના બે વાગ્યાના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.